અમદાવાદ મહાનગરપાલિકાએ કરેલ વિકાસમાં સ્થાનિકો માટે મોટી મુસીબત બન્યો. જો કે ટીવીના અહેવાલ બાદ તંત્ર આખરે જાગ્યું છે.
કંઈક આવી જ સ્થિતિ લાલ દરવાજા બસ સ્ટોપની પાછળ આવેલ એક સોસાયટીના રહીશોની છે. અમે આપને જે જણાવવા માંગીએ છીએ તેને રજૂ કરવા આ દ્રશ્યો જ પૂરતા છે. કહેવામાં તો લાલ દરવાજા બસ સ્ટોપ શહેરભરમાંથી લોકોને તેના ગંતવ્ય સુધી પહોંચાડે છે, પરંતુ તેની નજીક જ આવેલી સોસાયટીના રહીશો માટે આ બસ સ્ટોપનો ગેટ જ જાણે તેમની કેદનું કારણ બની ગયો છે. બસ સ્ટોપના વિકાસ બાદ અહીં જે ગેટ તૈયાર કરવામાં આવ્યો છે તેના પર હંમેશા તાળું લટકતું રહેશે. ન તો મોટો ગેટ ખોલાય છે કે ન તો નાનો, અને લોકો આટલા સાંકડા રસ્તામાંથી આવન જાવન કરવા મજબૂર બન્યા. સોસાયટીમાં રહેતા સિનિયર સિટીઝનને તો ભારે હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ લોકોનો અવાજ ટીવી નાઇન બન્યું. તંત્રને ઊંઘથી જગાડવાનું કામ ટીવી નાઈને કર્યું. આ અહેવાલ પ્રસારિત થતાની સાથે જ સ્થાનિકોની સમસ્યાને સાંભળી તંત્રએ સકારાત્મક નિર્ણય લીધો. ટીવી નાઇનના અહેવાલ બાદ સ્થાનિક તંત્રએ એએમટીએસ બસ સ્ટોપની પાછળ રહેતા લોકો માટે બંધ ગેટને સ્થાનિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો, જે બાદ સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો અને ટીવી નાઇનનો પણ આભાર માન્યો હતો.
ઘણા સમયથી બંધ હતો, અમને સખત તકલીફ થતી હતી, પણ બહુ સરસ રીતે આનંદ આવી ગયો અને અમે આજે પાર્ટી કરીશું. ટીવી નાઇનને thank you, thank you, thank you.
આપના અપ્રોચથી તમારા એનાથી થઈ ગઈ છે અને મેં ઝાપો ખોલીને પણ જોયો, તાળું નથી લગાડેલું, એ ખુલે છે એટલે માણસ જઈ શકે છે.
તો પહેલા શું પરિસ્થિતિ હતી અને સ્થાનિકોને કેટલી હાલાકી હતી તેના દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે. લાલ દરવાજા બસ સ્ટોપની પાછળ જ આવેલી સોસાયટીના રહીશો માટે આ ગેટ જાણે તેમની કેદનું કારણ બની ગયો હતો. આમ તો આ સોસાયટીમાં આવવા અને જવા માટે બીજો રસ્તો છે, પરંતુ તે માટે દોઢ કિલોમીટર ફરીને જવું પડે છે. એટલું જ નહીં, તે રસ્તો એટલો સાંકડો છે કે તેમાંથી એમ્બ્યુલન્સ કે પછી ફાયર બ્રિગેડ જેવી ઇમરજન્સી સેવાઓ પહોંચી શકે તેમ જ નથી, અને જ્યાંથી પહોંચી શકે તેમ છે તે ગેટને બંધ રખાતા સ્થાનિકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. જોકે ટીવી નાઇનની રજૂઆતના સકારાત્મક પડઘા પડ્યા અને બંધ ગેટને હવે ખુલ્લો મૂકી દેવાયો છે.